નમસ્કાર ગુજરાત, આજે છે તારીખ 21 સપ્ટેમ્બરને રવિવાર. નજર કરીએ આજના મહત્વની ખબરો પર. તે પહેલા વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો. ગુજરાતભરમાં નવરાત્રીનો ઉત્સાહ ચરમસીમાએ છે ત્યારે હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની આગાહીએ ખેલૈયાઓની ચિંતા વધારી છે. તેમના અનુમાન મુજબ નવરાત્રીના પ્રારંભિક દિવસોમાં હળવો વરસાદ રહેશે, પરંતુ 28 સપ્ટેમ્બરથી રાજ્યમાં વરસાદનું જોર વધશે અને ભારેથી અતિભારે વરસાદ પડશે. આ વરસાદ મુખ્યત્વે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોને અસર કરશે. ગાજવીજ અને પવન સાથેના વરસાદથી નવરાત્રીની ઉજવણીમાં વિક્ષેપ પડી શકે છે. પ્રધાનમંત્રી કિસાન યોજના કેન્દ્ર સરકારની એક મહત્વાકાંક્ષી યોજના છે. આ યોજના દ્વારા કેન્દ્ર સરકાર પાત્ર ખેડૂતોને 6000 પ્રદાન કરે છે. પાત્ર ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ સારા સમાચાર છે. કેન્દ્ર સરકારના નજીકના સૂત્રો સાચવે છે કે યોજનાનો 21મો હપ્તો ટૂંક સમયમાં જારી કરવામાં આવશે. આ હપ્તા હેઠળ 2000ની રકમ સીધી પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. દિવાળી પહેલાં ખેડૂતોના ખાતામાં ભંડોળ ટ્રાન્સફર કરવાની યોજના છે. ખેડૂતોને તેમનો ઈ કેવાયસી પૂર્ણ કરવા માટે વધારાનો સમય પણ આપવામાં આવશે. નવરાત્રી અને આગામી તહેવારોની સિઝન પહેલા ગ્રાહકો માટે મોટી ખુશખબરી આવી છે. કેન્દ્ર સરકારે જીએસટી દરોમાં કરેલા ઘટાડા બાદ દેશની અગ્રણી ઇલેક્ટ્રોનિક કંપનીઓએ રૂમ એર કન્ડિશનર અને ડિવોશનરની કિંમતોમાં ધરખમ ઘટાડો કરવાની જાહેરાત કરી છે. આ નવા ભાવ સોમવાર 22 સપ્ટેમ્બરથી લાગુ થશે. કંપનીઓને આશા છે કે જીએસટી દરોમાં ઘટાડો અને કિંમતોમાં થયેલા ઘટાડાને કારણે નવરાત્રી અને દિવાળીમાં તેમની વેચાણ બમણું રહેશે. અમૂલ બ્રાન્ડ હેઠળ ડેરી ઉત્પાદનોનું માર્કેટિંગ કરતી ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશને શનિવારે જીએસટીમાં ઘટાડાનો લાભ ગ્રાહકો સુધી પહોંચાડવાનો નિર્ણય લીધો છે. કંપનીઓએ ઘી, માખણ, આઈસ્ક્રીમ, બેકરી ઉત્પાદનો અને ફ્રોઝન નાસ્તા સહિતના તેમના 700થી વધુ પેકેજ ઉત્પાદનોના છૂટક ભાવમાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે. આ ભાવ ઘટાડો માખણ, ઘી, યુએચટી દૂધ, ice cream, cheese, chocolate, bakery range, frozen dairy અને આલુ સેન્સ સ્પ્રેડ, માલ્ટ આધારિત પાણી વગેરે ઉત્પાદનો પર લાગુ કરવામાં આવ્યો છે. જૂનાગઢના મેંદરડા તાલુકાના અંબાળાની સીમમાં આવેલ ફાર્મ હાઉસમાં મેંદરડા પોલીસે રેડ કરતા દારૂની મહેફિલમાં મગસૂલ ચાર મહિલા સહિત 11ને પકડી લીધા છે. રૂપિયા 53,000ના દારૂ, બિયર સહિત કુલ રૂપિયા 10.53 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. મહિલાઓ મોરબી, રાજકોટ, અમદાવાદ, ઉદયપુર અને સુરતની હોવાનું જાણવા મળ્યું છે. પુરુષો સહિત 11ને નેશનલ ફાર્મ હાઉસમાંથી દબોચી લીધા હતા. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.